તો સ્વાગત છે મિત્રો તમારો આજના એક નવા ચેલેન્જ વિડીયોમાં. તો મિત્રો આજનો challenge video છે લાકડી સાથેનો. તો મિત્રો તમને જે આ જગ્યા દેખાય છે તેમાં મિત્રો અમારે લાકડી હાથમાં હથેળીમાં ઊભી રાખીને લઈ જવાની છે. જે પણ વ્યક્તિ મિત્રો 30 સેકન્ડમાં સૌથી પહેલાં આ જગ્યાએથી પેલી જગ્યાએ લાકડી લઈ જશે તેને 500 રૂપિયા ઇનામ આપવામાં આવશે. બરોબર ને?
બરોબર.
બરોબર.
Ready ready.
આ મિત્રો લાકડી.
ચાલો મિત્રો, તો આપણે નંબર પાડી દઈએ છીએ, બરોબર? જેનો નંબર પહેલો આવશે તેથી સ્ટાર્ટ કરીશું. ચલો વિપુલજી, રેડી?
રેડી.
બોલો, આ કોનો નંબર છે?
એ તમારો.
બોલો, આ કોનો નંબર છે?
એ મારો.
રેડી.
બોલો, આ કોનો નંબર છે?
નારણનો.
બોલો, આ કોનો નંબર છે?
અજીતજીનો.
રેડી.
આ કોનો નંબર છે?
યુવરાજનો.
ઓકે, તો બધાના નંબર પાડી દીધા છે. ચલો ગેમ સ્ટાર્ટ કરીએ.
ફાઇનલી મિત્રો ચાલો આપણે સાંભળી લઈએ કે કોને કયો નંબર મળ્યો છે. નારાયણભાઈ બોલો.
તો મિત્રો આપણો પહેલો નંબર છે.
તો મિત્રો આપણો બીજો નંબર છે.
મિત્ર આપણો ત્રીજો નંબર આવ્યો છે.
મિત્રો આપણો ચોથો નંબર છે.
મિત્રો આપણો પાંચમો નંબર છે.
તો ચાલો ચેલેન્જ સ્ટાર્ટ કરીએ.
અજીતભાઈ આપણો પહેલો નંબર આવી ગયો છે અને આપણે ટાઈમર ચાલુ કરી દો.
ઓકે, તો ચાલો નારાયણભાઈ આપણે ટાઈમર સ્ટાર્ટ કરીએ છીએ. સ્ટાર્ટ.
હાથ સીધો કર, હાથ સીધો કર.
હા જીતો.
દગો નહીં, દગો નહીં. એ એ એ
તો ફાઇનલી મિત્રો નારાયણભાઈ 14 સેકન્ડની અંદર ત્યાં પહોંચી ગયા છે.
મિત્રો
તો તમને કેવું લાગ્યું?
મારો બોલ નારાયણ ભાઈ બહુ કાઠું કર્યું હો.
એવું એમ? તમારે કેટલી સેકન્ડમાં જવાનું?
અમારે તો હવે હારી જ જવાનું હોય.
તમારે
અમારે હારે જવાનું છેલ્લો નંબર.
જેમ છેલ્લો નંબર. નારાયણભાઈ બહુ આગળ આવતા રહ્યા.
મિત્રો અમે 14 સેકન્ડમાં પહોંચી ગયા અને આ તો બૂમ પડા બાંધી છે.
500 રૂપિયા જીતીને જવાના એમ?
પહોંચે જીતવાના હે.
તો ચાલો હવે બીજો નંબર કોનો છે?
યુવરાજ.
ચાલો તો ચાલો યુવરાજભાઈ તમારું ટાઈમર ચાલુ થાય છે. સ્ટાર્ટ. હા સીધા રાખો.
યુવરાજભાઈ બહાર જતા રહ્યા.
એ આઉટ આઉટ આઉટ. તમે લીટાની બહાર નીકળી ગયા છો. તો મિત્રો યુવરાજભાઈ આઉટ થઈ ગયા છે. તો ત્રીજો નંબર કોનો છે?
આપણો.
તો હવે અરવિંદભાઈનો નંબર આવી ગયો છે. જોઈએ અરવિંદભાઈ નારાયણભાઈ કરતા ઓછી સેકન્ડમાં ત્યાં જઈ શકે છે કે નથી જઈ શકતા? કેવું લાગે છે, શું તમે નારાયણભાઈ કરતા ઓછી સેકન્ડમાં ત્યાં જઈ શકશો?
હા, લાગે જ છે જઈ શકશું.
એવું એમ? પહોંચ લઈને જવાના છે?
લાગતું તો નહીં પણ મળશે ખરી.
એવું એમ? તો ચાલો તમારું ટાઈમર સ્ટાર્ટ થાય.
અરવિંદ ટેટી માંડો પડ્યા ગારો.
તુમ ગયા, તુમ ગયા, તુમ ગયા, તુમ ગયા, તુમ ગયા, હમારા બગલ के लिए ગયા ગયા.
ટેટી માંડો, ટેટી માંડો ગારો પડ્યો.
તો ફાઇનલી મિત્રો, અરવિંદભાઈ 13 સેકન્ડ ની અંદર અહીંયા પહોંચી ગયા છે.
આમ માર્યા.
નારાયણભાઈ નો રેકોર્ડ તોડ્યો.
એક સેકન્ડ હાથે રહી ગયો.
ફાઇનલી મિત્રો, આપણો ચોથો નંબર આવી ગયો છે અને મારી પાછળ છે એક પાંચમો નંબર વિપુલજી. તો ચાલો જોઈએ આપણે હાથમાં 500 રૂપિયા આવે છે કે નથી આવતા. તૈયાર?
સ્ટાર્ટ.
ગઈ ગઈ ગઈ. તો લંબે લોબા.
તો ફાઇનલી મિત્રો, નારાયણભાઈ કેમેરો પકડતા ભય પડી ગયા છે.
મિત્રો, વાગ્યું છે ને માથામાં જબરદસ્ત.
આ કેમેરામાં જમીન પણ થઈ ગયું છે, વાજી તો નહીં ને?
થોડું થોડું વાગ્યું છે.
એ તો મિત્રો, આપણે કેટલી સેકન્ડમાં શિખર આયા કોઈ ખબર પડે નહીં.
આ તમે આઉટ થઈ ગયા વચમાં જ.
ના, તમે આઉટ થઈ ગયા છો.
એવું એમ? તો ચાલો હવે આપણે આ આવટ છે ને ડોબલાની અંદર છીએ.
હા, જો આ લાકડી અહીંયા પડી, જુઓ, આ લાકડી જુઓ.
વિપુલ જેવો નંબર આવી ગયો છે, તમારે પછી જીતવાના છે.
હા હા, જીતવાના જ છે આપણે તો.
તો ચાલો ફટાફટ લાકડી લેતો.
મન તો કોક વચ્ચે આવ્યું.
નારાયણ ભાઈ કે વાજ્યું હો, વાજ્યું.
થોડું થોડું વાગ્યું છે.
લાવો, લાકડી ખેલ નાખ.
તમે એક કેમેરામેન રાશિ જેવા નહીં, તમે નુકસાન લાવો.
નુકસાન નહીં પણ પગમાં ઈટાળો આ પગમાં આવી ગયો.
એવું એમ?
ઉવે ઉવે.
જો મિત્રો, વિપુલજી લાકડી ખીલી રહ્યા છે. બીજું ટેમરો કર. તો વિપુલજી રેડી?
રેડી.
તો તમારો ટાઈમર સ્ટાર્ટ થાય છે. સ્ટાર્ટ. એ આઉટ આઉટ. મિત્રો, વિપુલજી ખાલી 5 સેકન્ડ અંદર આઉટ થઈ ગયા છે અને અરવિંદભાઈ 500 રૂપિયા
જીતી ગયા.
જીતી ગયા.
મિત્રો, આગળના વિડીયોમાં પણ અરવિંદભાઈ જીતી ગયા હતા અને હાલીફીર પણ અરવિંદભાઈ જીતી ગયા છે.
પણ છે બહુ સારું લાગ્યું, બહુ ગમ્યું.
તમને કેવું લાગે પૈસા જીતીને? એવું એમ?
500 હાલવાના હે હાલ જ. 500 લાવો, 500 લાવો,
હા, 500 આપી દો વિપુલજી,
રોકડા હાલ જ આપવાના છે.
500 લાવો, 500
લાવો લાવો
લાવો. તાર કડ કરતી નોટ તમે હાલ દો.
લો, પકડો, આ પકડો,
લાવો લાવો.
ફોટો પાડો.
ફોટો પાડો મારો.
બહુ ગમ્યું, બહુ ગમ્યું. ધન્યવાદ તમારા બધાનો 500 રૂપિયા આપ્યા બદલ. બહુ મને ગમ્યું ચેલેન્જમાં આવીને.
તમને કેવું લાગ્યું પડી?
આમાં તો બહુ ખોટું લાગ્યું. પડ્યા હા ને એક સેકન્ડમાં, એક સેકન્ડ હાથરો હાર્યા.
એવું એમ? તમારું શું કેવું?
અમને પણ બહુ ખોટું લાગ્યું છે.
એવું એમ?
અમને તો બધા કરતા ખોટું લાગ્યું.
મને તો બહુ મજા આવી હો, 500 રૂપિયા આવી ગયા એટલે
મને તો બહુ જ ખોટું લાગ્યું.
મને પણ બહુ જ ખોટું લાગ્યું છે.
મને તો સારું લાગ્યું હો.
મને તો બહુ ખોટું લાગ્યું.
પણ તમે જો મને લાઈક, શેર અને
લાઈક, શેર
શેર ને સબસ્ક્રાઇબ
અને સબસ્ક્રાઇબ કરવાનું.
સબસ્ક્રાઇબ કરી દેશો ને તો
કરી દેશો ને
તો અમને બહુ
બહુ જ સારું લાગશે.
સારું લાગશે.
સારું લાગશે.